અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ સર્વોત્તમ હોટલ પાર્કિંગમાંથી સુડતાલીસ લાખ છાસઠ હજાર રૂપિયાનો દારૂનો જથ્થો ભરૂચ એલસીબી ટીમે ઝડપી પાડ્યો હતો. ચોક્કસ માહિતીના આધારે એલસીબી પોલીસે પાર્કિંગમાંથી દારૂની સુડતાલીસ હજાર છસો ચોસઠ બોટલ સાથે ટ્રક ચાલકની ધરપકડ કરી હતી. સત્તાવન લાખ બોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે એકની ધરપકડ કરી એકને વોન્ટેડ જાહેર કર્યો હતો.
ભરૂચ એલસીબી પીઆઈના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર પાનોલી વિસ્તારમાં એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પાનોલી જીઆઈડીસી નજીક આવેલ સર્વોત્તમ હોટલ પાર્કિંગમાં આઈસર ટ્રકમાં દારૂનો જથ્થો ભરીને ઊભો છે તેની માહિતીના આધારે એલસીબી પોલીસની ટીમે સર્ચ કરતા હરિયાણા પાર્સિંગના આઈસર ટ્રકમાંથી ઇંગ્લિશ દારૂ ભરેલ બોક્સ મળી આવ્યા હતા. એલસીબી પોલીસે દારૂ ભરેલ આઈસરને પાનોલી પોલીસ મથકે લઈ જઈ તપાસ શરૂ કરતા ટ્રકમાંથી ઇંગ્લિશ દારૂની નાની મોટી સુડતાલીસ હજાર છસો ચોસઠ બોટલ મળી આવી હતી. પોલીસે આઈસર ચાલક હનુમંત બ્લુ સોડનવર, રહે દાપોડી ગામ, મહારાષ્ટ્રની ધરપકડ કરી હતી. તેની પૂછપરછમાં સોનુ કડુ નામના ઈસમની નામ ખુલતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. જ્યારે પોલીસે કુલ સુડતાલીસ લાખ છાસઠ હજાર ચારસો રૂપિયાનો દારૂ, પાંચ હજારની કિંમતનો મોબાઈલ, બારસો સિત્તેર રૂપિયા રોકડા અને દસ લાખની કિંમતનો આઈસર ટ્રક મળી કુલ સત્તાવન લાખ બોતેર હજાર છસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ શરૂ કરી હતી.